Hi friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું વ્રત સ્પેશિયલ ફરાળી ડીશ. શિવરાત્રિ નજીક આવી રહી છે, તો બધા જ નોર્મલી મોટા ભાગે શિવરાત્રિનો ઉપવાસ કરતા હોય છે, તો ફરાળમાં શું બનાવવું તે કન્ફ્યુઝન હોય છે. તો આજે હું તમારી સાથે ફૂલ ફરાળી ડીશ શેર કરવાની છું. તો મિત્રો, વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો આ રેસીપીનો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને તમે પણ આ રીતે ફરાળી ડીશ ટ્રાય જરૂરથી કરજો. ફરાળી ડીશ બનાવવા માટે સૌથી પહેલાં આપણે બનાવીશું અહીંયા gajarno hlvo. તો સિઝન ચાલી રહી છે અને ગાજર મળે છે ગુલાબી, તો અહીંયા મેં gajarno hlvo બનાવ્યો છે. gajarno hlvo બનાવવા માટે અહીંયા મેં એક મોટી ચમચી ઘી, 3થી 4 લવિંગ, એક મોટો તજનો ટુકડો અને એ બધું જ સતળાઈ ગયા પછી છીણ, ગાજરનું જે છીણ કરીને રાખ્યું હતું તે ઉમેરી લીધું છે અને છીણને અહીંયા મેં સારી રીતે ઘીમાં સાંતળી લીધું છે. છીણને આપણે ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી સાંતળવાનું છે, જેથી કરીને છીણ ગાજરમાં જે પાણીનો ભાગ છે તે બધો જ બળી જાય અને ગાજર એકદમ ક્રિસ્પી એવા થઈ જાય. તો આ રીતે આપણે સતત ફેરવતા જઈ અને ગાજરનું છીણ છે તેને શેકી લેવાનું છે સારી રીતે. હવે ગાજર સારી રીતે શેકાઈ ગયા છે, તો આપણે તેમાં જરૂર મુજબ દૂધ ઉમેરીશું. દૂધ અહીંયા મેં ગરમ કરીને જ ઉમેર્યું છે. તમે ઠંડુ પણ ઉમેરી શકો છો, પણ ઠંડુ ઉમેરશો તો હલવો થવામાં વાર લાગશે. એટલા માટે અહીંયા મેં ગાજર શેકાતા હતા ત્યારે સાઈડમાં દૂધ ગરમ કરી લીધું હતું અને હવે ગરમ જ દૂધ એડ કર્યું છે. અને હવે આપણે દૂધમાં ગાજર ચઢે ત્યાં સુધી ગાજરને થવા દેવાના છે. ત્યારબાદ તેમાં ડ્રાય ફ્રૂટ, કાજુ, બદામ, દ્રાક્ષ વગેરે ઉમેરીશું અને જરૂર મુજબ ખાંડ ઉમેરવાની છે. તો આ રીતે આપણે ગાજરમાંથી હવે ઘી છૂટું પડે ત્યાં સુધી ગાજરને શેકાવા દેવાના છે. છેલ્લે આપણે ઇલાયચીનો પાવડર ઉમેરીશું અને ઓલમોસ્ટ હવે આપણો gajarno hlvo છે તે બનીને રેડી થઈ ગયો છે. તો આ રીતે gajarno hlvo આપણે સતત ફેરવતા જઈને બનાવવાનો હોય છે, તો તે માવા વગર પણ એકદમ પરફેક્ટ એવો બનીને રેડી થઈ ગયો છે અને હલવામાંથી ઘી છૂટું પડી ગયું છે. હવે આપણે બીજી રેસીપી શરૂ કરીએ. તો બીજી રેસીપીમાં આપણને સિંગદાણાની જરૂર પડશે, તો અહીંયા હું સિંગદાણા શેકી રહી છું.
સાથે અહીંયા મેં સાબુદાણાને પલાળી લીધા છે. પોણો કપ સાબુદાણાને આ રીતે ધોઈ અને ચોથા ભાગનું પાણી ઉમેરી અને પલાળી દીધા છે. સાથે અહીંયા મેં 4 મીડિયમ સાઇઝના બટેટા અને 3 શક્કરિયાને બાફી લીધા છે. જો તમારે સાબુદાણાની ખીચડી એકદમ છૂટી એવી બનાવવી હોય તો આ માપથી જેટલા સાબુદાણા હોય તેનું ચોથા ભાગનું પાણી ઉમેરીને જ સાબુદાણા પલાળવા, તેથી સાબુદાણા કમ્પ્લીટ પલળી જશે અને સાબુદાણાની ખીચડી છે તે એકદમ છૂટી એવી બનશે. સિંગદાણાને આપણે છોતરા અલગ થાય ત્યાં સુધી શેકીશું અને પછી છોતરા કાઢી લઈશું. હવે આપણે અહીંયા બનાવીશું kola nu shak. તો kola nu shak બનાવવા માટે અહીંયા મેં 1 ચમચી ઘીમાં અડધી ચમચી જીરું, 2થી 4 લીલા મરચાંના ટુકડા ઉમેરી અને કોળાને આ રીતે સમારી લીધું છે, તો તે મેં ઉમેરી લીધું. અને હવે આપણે તેમાં મસાલા કરીશું. તો ફરાળમાં બહુ મસાલા હોતા નથી, તો અહીંયા મેં લાલ મરચું પાવડર અને મીઠું ઉમેરી લીધા છે. હવે આપણે તેને ફેરવી અને ઢાંકી લઈશું જ્યાં સુધી kola nu shak ચડે ત્યાં સુધી. તો આ રીતે આપણે બીજી રેસીપી બનાવી રહ્યા છીએ. વચ્ચે એક બે વાર આપણે ચલાવતા રહેવાનું છે, જેથી કરીને પેનમાં જે કોળું છે તે ચોટે નહીં, કારણ કે kola nu shak છે આપણે ડ્રાય બનાવી રહ્યા છીએ. હવે ગળપણ માટે એક નાની ચમચી જેટલી આપણે ખાંડ ઉમેરીશું અને હવે કોળું ચડી ગયું છે, તો આપણે શાકને થોડું આ રીતે ક્રિસ્પી કરી લઈશું અને પછી તેને સાઈડમાં લઈ લઈશું. તો kola nu shak આપણું બનીને રેડી છે. હવે આપણે બનાવીશું મોરૈયો, આપણે જે સામો કહીએ છીએ તે. તો સામો બનાવવા માટે અહીંયા મેં અડધી ચમચી ઘી ઉમેર્યું છે અને ઘીમાં આપણે વઘાર કરીશું. અહીંયા મેં ફરાળ 2થી 3 ચમચી જેટલા ઘીમાં જ બનાવ્યું છે, તો ઓઇલી પણ નથી, એટલે એકદમ હેલ્ધી એવી ડીશ બનીને આજે આપણી રેડી થવાની છે. તો ઘીમાં વઘાર માટે અડધી ચમચી જીરું, એક લીલા મરચાંના ટુકડા સાથે 2 ચમચી જેટલા સિંગદાણા ઉમેરી અને સારી રીતે સાતળી લઈશું. તો સિંગદાણા સારી રીતે સતળાઈ ગયા છે, તો હવે આપણે તેમાં એક મીડિયમ સાઇઝનું ટમેટું કટ કરીને રાખ્યું છે તે ઉમેરી લઈશું. તો આ રીતે આપણે ટમેટાને પણ સાતળી લેવાનું છે. અને હવે એક મીડિયમ સાઇઝનું બટેટું મેં કટ કરીને રાખ્યું હતું, તો એ પણ ઉમેરી લઈશું.
ને ટમેટાં, બટેટા બધું જ સતળાઈ ગયા પછી આપણે તેમાં મસાલામાં થોડું એવું મીઠું સ્વાદ પ્રમાણે ઉમેરી લઈશું, એટલે બટાકા અને ટમેટાં છે તે થોડા એવા ચડી જાય. હવે ધોઈને રાખેલો સામો ઉમેરી લઈશું. તો અહીંયા મેં અડધો કપ સામો લીધો છે. તો અડધા કપની સામે આપણે 1.5 કપ જેટલું પાણી ઉમેરવાનું છે અને ખટાશ માટે અહીંયા મેં મીડિયમ ખાટી એવી 1 કપ છાશ ઉમેરી છે. સાથે ઘડપણ માટે અડધી ચમચી ખાંડ ઉમેરી છે. એટલે આપણી આ સામાની ખીચડી છે તે એકદમ ખાટી મીઠી બનીને રેડી થશે અને એકદમ છૂટી એવી બનશે. તો આ માપથી તમે બનાવશો, પાણી અડધા કપ સામાની સાથે 1.5 કપ જેવું પાણી ઉમેરવાથી એકદમ છૂટી એવી સામાની ખીચડી બનશે. અને વચ્ચે આપણે એક બે વાર આ રીતે ફેરવીશું અને સામાની ખીચડીને થઈ જવા આવી છે. તો હવે આપણે તેને ઢાંકી અને 10થી 15 મિનિટ જેવું ગેસની ફ્લેમ બંધ કરી અને રહેવા દઈશું. તો જ્યારે તે ઠંડી પડશે ત્યારે એકદમ છૂટી એવી બની જશે. હવે આપણે નેક્સ્ટ રેસીપી બનાવીશું. તો અહીંયા હું અત્યારે હવે સાબુદાણાની ખીચડી બનાવી રહી છું. તો સાબુદાણામાં જે પાણી ઉમેર્યું હતું સહેજ પણ પાણી નથી બચ્યું અને સાબુદાણા સરસ પલળી ગયા છે. તો સાબુદાણામાં આપણે અધકચરા વાટેલા શેકેલા શિંગદાણા અને એક વાટકી જેટલું કોપરાનું છીણ ઉમેરી લઈશું. અને પેનમાં વઘાર માટે મેં 1 ચમચી ઘી ઉમેર્યું છે. તો તેમાં 1 ચમચી જીરું, 1 લીલા મરચાંના ટુકડા ઉમેરી લીધા છે અને તે બંને સતળાઈ જાય પછી જે આપણે બટેટા બાફ્યા હતા તે બટેટાના મેં આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે. તો આપણે તે ઉમેરી લઈશું અને બટેટાને આપણે સારી રીતે ઘીમાં સાતળી લેવાના છે. જો આ રીતે તમે સાબુદાણાની ખીચડી બનાવશો તો એકદમ છૂટી એવી સાબુદાણાની ખીચડી તમારી બનીને રેડી થશે. હવે મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. ત્યારબાદ સાબુદાણા, શિંગદાણા અને કોપરાનું જે આપણે મિશ્રણ બનાવ્યું હતું તે ઉમેરી લઈશું અને પેનને કવર કરી લઈશું. તો આ રીતે વચ્ચે મેં એક બે વાર ફેરવ્યું હતું અને સાબુદાણા એકદમ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે અને ખીચડી એકદમ છૂટી એવી બનીને રેડી થઈ છે. તો તમે પણ આ જ રીતે મિત્રો ટ્રાય કરજો.
અને હવે ગળપણ માટે અહીંયા મેં અડધી ચમચી ખાંડ ઉમેરી છે. આપણે ફરાળી ડીશ બનાવી રહ્યા છીએ તો તેમાં વધારે પડતા મસાલા હોતા નથી, તો બહુ ઓછા મસાલા સાથે પણ આ ડીશ ખૂબ જ ટેસ્ટી એવી બનીને તૈયાર થાય છે. તો હવે આપણે બનાવીશું નેક્સ્ટ રેસીપી. તો નેક્સ્ટ રેસીપી બનાવવા માટે અહીંયા મેં પેનને લઈ લીધી છે અને તેમાં અડધી ચમચી જેટલું ઘી ઉમેર્યું છે. હવે તેમાં વઘાર માટે આપણે અડધી ચમચી જીરું અને સાથે એક લીલા મરચાંના ટુકડા ઉમેરીશું અને મરચાં અને જીરું તતડી જાય એટલે અહીંયા મેં 2 ટોમેટોની પ્યુરે કરી લીધી હતી, તો તે ઉમેરી લઈશું. અને પ્યુરેને આપણે ત્યાં સુધી સાતળીશું જ્યાં સુધી તેમાંથી ઘી છૂટું ન પડી જાય. તો 2 મિનિટ જેવું આપણે કવર કરીને પણ રહેવા દઈશું. અને ટોમેટો પ્યુરી એડ કરી છે તો સાથે મીઠું પણ એડ કરી દઈશું, જેથી ટમેટાં બફાઈ જાય. તો આ રીતે ટમેટામાંથી ઘી છૂટું પડી ગયું છે અને હવે અહીંયા મેં 2 બટેટાને આ રીતે થોડા એવા મોટા ટુકડામાં કટ કરી લીધા હતા, તો તે ઉમેરી લીધા છે અને થોડું અહીંયા મેં પાણી ઉમેરી લીધું છે. તો આ રીતે આપણે બટેટાનું ગ્રેવીવાળું શાક બનાવીશું. કોળાનું આપણે ડ્રાય શાક બનાવ્યું છે, તો બટેટાનું અહીંયા મેં ગ્રેવીવાળું શાક બનાવ્યું છે. ગળપણ માટે આપણે થોડી ખાંડ ઉમેરી, જરૂર મુજબ પાણી ઉમેરી અને 1થી 2 બોઇલ આવવા દઈશું. તો આપણી બટેટાની ગ્રેવીવાળી સબ્જી બનીને રેડી છે. તો આ રીતે ઢાંકી દીધા પછી આપણે 2 મિનિટ જેવું રહેવા દેવાનું છે. અને મિત્રો, તમે વિચારતા હશો કે આટલું બધું ફરાળમાં કોણ ખાય, તો હું માત્ર રેસીપી શેર કરી રહી છું તમારી સાથે. તમારે આમાંથી જે પણ બનાવવું હોય તે તમે બનાવી શકો છો. અને મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો કે તમે કઈ રેસીપી ટ્રાય કરી. તો આ રીતે 2 મિનિટ જેવું થઈ ગયું છે અને બટેટાનું શાક છે તે બનીને ઓલમોસ્ટ રેડી છે. તો તેને આપણે 2થી 3 મિનિટ જેવું ઉકળવા દેવાનું છે. જે આપણે પાણી ઉમેર્યું છે તે સારી રીતે બોઇલ થઈ અને ઘટ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને ઉકળવા દેવાનું છે આ રીતે. તો તે ઉકળશે એટલામાં આપણે બીજી તૈયારી સાઈડમાં કરી લઈશું આગળની રેસીપીની. તો અહીંયા હું બધું એકસાથે જ બનાવી રહી છું, એટલે વન બાય વન એક રેસીપી થાય ત્યાં સુધી હું બીજી રેસીપીની તૈયારી કરી રહી છું. હવે બટેટાની ગ્રેવીવાળી સબ્જી આપણી રેડી છે અને હવે આપણે બનાવીશું સ્વીટ રેસીપી. તો અહીંયા હું બનાવી રહી છું શક્કરિયાની ખીર. આ ખીર ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી હોય છે અને હેલ્ધી તો તે છે જ. તો શક્કરિયાની ખીર બનાવવા માટે અહીંયા મેં એક મોટી સાઇઝના શક્કરિયાને આ રીતે છોલી અને લઈ લીધું છે. હવે આપણે તેને છીણી લઈશું. તો થોડું મોટું એવું છીણ પડે એવી મેં છીણી લઈ લીધી છે, જેથી કરીને દૂધમાં જ્યારે શક્કરિયા બફાય ત્યારે તે ઓગળી ન જાય અને શક્કરિયાનું જે ક્રંચ છે તે જળવાઈ રહે. તો આ રીતે મેં શક્કરિયાને થોડું એવું મોટું છીણ પાડી લીધું છે અને હવે આપણે શક્કરિયાની ખીર બનાવવાનું શરૂ કરીશું. તો મિત્રો, તમે વિચારતા હશો કે શક્કરિયાની ખીર તો કેવી લાગે, તો તમે જરૂરથી ટ્રાય કરજો, ખાવાની ખૂબ મજા આવશે એવી ટેસ્ટી એવી લાગે છે. તો આ રીતે મેં અહીંયા ચા મૂકવાનું જે વાસણ હોય તે લઈ લીધું છે અને તેમાં અડધી ચમચી જેટલું ઘી ઉમેર્યું છે અને ઘી ગરમ થયા બાદ મેં છીણેલું શક્કરિયું ઉમેરી લીધું છે અને શક્કરિયાને આપણે ઘીમાં સારી રીતે સાંતળી લેવાનું છે. જ્યાં સુધી શક્કરિયાનું છીણ છે તે ટ્રાન્સપરન્ટ ન થાય ત્યાં સુધી આપણે તેને સાંતળી લઈશું. તો આ રીતે આપણે ફેરવતા જઈ અને આ રીતે ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી સાંતળી લેવાનું છે. તો આ રીતે સાંતળવાથી શક્કરિયાની જે પાણીનો ભાગ હોય છે તે જતો રહેશે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો સારી રીતે શક્કરિયા ઘીમાં સતળાઈ ગયા છે અને હવે આપણે 0.75 કપ જેટલું દૂધ ઉમેરી લીધું છે. હવે દૂધને આપણે 3થી 4 બોઇલ આવે ત્યાં સુધી ઉકળવા દેવાનું છે, થોડી એવી ખીર ઘટ્ટ થઈ જાય ત્યાં સુધી. તો મીડિયમ ફ્લેમ રાખી અને આપણે આ દૂધને ઉકળવા દઈશું. તો ખીર છે તે એકદમ ઘટ્ટ એવી બનીને રેડી થશે અને ખાવામાં ખૂબ ટેસ્ટી એવી લાગશે. તો શક્કરિયાને ઘીમાં સાંતળી લીધા પછી આ રીતે દૂધમાં બોઇલ આવવાથી તે એકદમ ચડી અને બફાઈ જશે. હવે જરૂર મુજબ ખાંડ, અહીંયા મેં 2 ચમચી જેટલી ખાંડ ઉમેરી છે અને ખીરને આપણે વચ્ચે વચ્ચે ફેરવતા જઈ અને ઉકાળી લેવાની છે. તો આ રીતે ખીર તમે બનાવશો તો બધાને ખૂબ જ ભાવશે અને બધા ફરીથી બનાવવાનું કહેશે એવી આ ખીર બનીને રેડી થાય છે.
તો અહીંયા મેં લગભગ 10થી 12 મિનિટ જેવું ખીરને ઉકાળી લીધું છે અને હવે આપણી ખીર બની જવા આવી છે. તો તમને લાગે કે હજી ઘટ નથી થઈ તો તમે 2થી 3 મિનિટ હજી રહેવા દઈ શકો છો. હવે આપણે બનાવીશું શક્કરિયાની રોટલી. તો શક્કરિયાની રોટલી બનાવવા માટે અહીંયા મેં બટેટાની સાથે શક્કરિયા બાફી લીધા હતા. તો હવે બાફેલા શક્કરિયા સાથે મોણ માટે 1 ચમચી જેટલું મેં ઘી ઉમેર્યું છે. તો શક્કરિયાને આપણે આ રીતે ઘી સાથે મેશ કરી લઈશું અને તેમાં મેં અહીંયા 0.75 કપ રાજગરાનો લોટ ઉમેર્યો છે. તો રાજગરાનો લોટ કોઈપણ કરિયાણાની દુકાને આસાનીથી મળી જતો હોય છે. હવે શક્કરિયા સાથે રાજગરાનો લોટ બરાબર મિક્સ થઈ ગયા બાદ થોડું થોડું પાણી ઉમેરી અને આપણે પરાઠા જેવો લોટ બાંધી લેવાનો છે. બહુ કઠણ નહીં અને બહુ ઢીલો પણ નહીં, એવો થોડો કઠણ એવો લોટ આપણે બાંધી લેવાનો છે. અને આપણે શક્કરિયું ઉમેર્યું છે તો થોડી વાર પછી લોટ ઓટોમેટિક સોફ્ટ થશે, એટલે આપણે પહેલાં થોડો કઠણ જ બાંધવાનો છે. તો આ રીતે મેં લોટને બાંધી લીધો છે અને 5થી 7 મિનિટ જેવું રહેવા દીધું છે. તો આ લોટને આપણે વધારે રહેવા દેવાની જરૂર નથી. તો 5થી 7 મિનિટ થઈ ગઈ છે અને અહીંયા હું અડધી ચમચી ઘી લગાવી લોટને ફરીથી એકવાર મસળી લીધો છે. હવે આપણે એક સરખી સાઇઝના લુવા કરી અને જે રોટલી છે તે વણી લઈશું. રાજગરાની રોટલી આપણે ડાયરેક્ટ પાટલી પર નથી વણી શકતા, તો અહીંયા મેં પાટલી પર પ્લાસ્ટિક મૂક્યું છે અને પ્લાસ્ટિક ઉપર થોડું અટામણ લઈ ઉપર બીજું પ્લાસ્ટિક મૂકી અને રોટલીને આ રીતે વણી લીધી છે. તો આ રીતે વણી અને સરખો શેપ, રાજગરાની રોટલીમાં જે છે તે એકદમ ગોળ શેપ આવતો નથી, એટલા માટે આપણે મોટી સાઇઝની રોટલી વણી અને રોટલીને કોઈ પણ ગોળ આપણે ડીશ કે વાટકી હોય તેનાથી કટ કરી લેવાની, જેથી કરીને બધી જ રોટલીઓ એક સરખી સાઇઝમાં બનશે. તો આ રીતે મેં અહીંયા ડબ્બાના ઢાંકણથી રોટલીને કટ કરીને લઈ લીધી છે અને હવે તવો ગરમ થઈ ગયો છે, તો આપણે રોટલીને શેકવા માટે થોડું એવું ઘી લગાવી અને રોટલીને મૂકી દઈશું શેકવા માટે.
તો આ રીતે આપણે રોટલીને શેકી લેવાની છે અને જ્યાં સુધી તે રોટલી શેકાય છે ત્યાં સુધી આપણે બીજી પણ રોટલીઓ વણી લઈશું. એ રાજગરાની જે રોટલી છે તે ગરમ ગરમ જ ખાવામાં ખૂબ ટેસ્ટી લાગે છે. ઠંડી થયા પછી તે થોડી એવી ચવળ થઈ જતી હોય છે. તો મિત્રો, જ્યારે પણ તમે જમવા બેસો ત્યારે જ આ રોટલી બનાવીને તરત જ ખાવાની. તો આ રીતે જ્યાં સુધી રોટલી ચડે છે તવા પર ત્યાં સુધી મેં બીજી પણ રોટલી બનાવી લીધી છે અને મીડિયમ ફ્લેમ પર આ રીતે ઘી લગાવી અને આપણે બંને બાજુ શેકી લઈશું રોટલીને. થોડી આ રીતે પ્રેસ કરીને શેકવાની છે એટલે રોટલી છે તે સરખી સરખી રીતે શેકાશે. અને રાજગરાનો લોટ છે તો રોટલી તૂટવાની શક્યતા તો રહે જ છે. તો અહીંયા મારે ક્રેક્સ આવી છે અને રોટલી થોડી એવી તૂટી છે. તો રાજગરાનો લોટ છે એટલે એવી ચિંતા કરવાની નહીં અને તે છતાં પણ રોટલી ખૂબ જ સરસ બનીને રેડી થાય છે. હવે હું બીજી પણ રોટલી એ જ રીતે શેકી લઈશ અને બધી જ રેસીપી આપણી બની ગઈ છે. તો આપણે બધી જ રેસીપીને હવે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો મિત્રો, તમને આ રેસીપીઓ કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો રેસીપીઝ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાજુમાં આપેલું બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે બધી જ રેસીપીની નવી નવી નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળશે. તો આ રીતે અહીંયા મેં રાજગરાની બીજી પણ રોટલી શેકી લીધી છે. તો તમે જોઈ શકો છો કે ખૂબ સારી એવી રોટલી બનીને રેડી થઈ છે અને એકદમ ક્રિસ્પી એવી ખાવામાં આ રોટલી ટેસ્ટી લાગે છે. તો આ ફૂલ ફરાળી ડીશ આપણી શિવરાત્રિ વ્રત માટે સ્પેશિયલ મેં બનાવીને શેર કરી છે. તો મિત્રો, મને જણાવવાનું ન ભૂલશો કે તમને આ રેસીપીઓ કેવી લાગી અને તમારે બધું જ બનાવવું જરૂરી નથી, તો તમે આ રેસીપીઓમાંથી જે પણ રેસીપી તમને અનુકૂળ આવે તે તમે બનાવી શકો છો અને મને કોમેન્ટ કરવાનું ન ભૂલશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. રેસીપી વીડિયો ગમ્યો હોય તો વિડીયોને પ્લીઝ લાઈક કરજો અને વિડીયોને શેર કરજો. તો તૈયાર છે આપણી શિવરાત્રિ સ્પેશિયલ ફરાળી dish. Thank you for watching.